વલસાડ ડિવિઝનમાં આવેલ વિસ્તારના બેન્કો, આંગડિયા પેઢી, જ્વેલર્સ એસોસિએશન, વેપારી એસોસિએશન વગેરેના હોદ્દેદારો સાથે અને પ્રતિનિધિઓ સાથે એક બેઠક રાખવામાં આવી હતી. આ બેઠકનો મુખ્ય હેતુ જે નવરાત્રિથી આજે જે તહેવારોની સિઝન શરૂ થઈ છે અને જે દિવાળી સુધી ચાલશે તે દરમિયાન મોટા પાયે કેશની અને સોના ચાંદીની દાગીનાની હેરફેર થતી હોય છે, તો આ દરમિયાન કોઈ પણ પ્રકારનો અનિચ્છનીય બનાવ ન બને અ, તે માટે શું શું પ્રિકોશનરી એક્શન લેવા જોઈએ, શું શું કાળજી અ, અ, રાખવી જોઈએ એ બાબતની સ- સૂચના આપવામાં આવી હતી. તેમજ બેન્કો અ, બેન્કો અને અન્ય એસોસિએશન તરફથી પણ જે કંઈ પેટ્રોલિંગ બાબતની અને જે કંઈ સલાહ સૂચન લેવામાં આવ્યા હતા અને તે પ્રમાણે એમને અ, આખો પ્લાન આઉટ કરવામાં આવશે અને કોઈ પણ પ્રકારની અનિચ્છનીય બનાવ ન ન બને તે માટે વલસાડ પોલીસ સુસજ્જ છે. કે અ, જ્યારે પણ આપ મોટા પાયે કેશનું ટ્રાન્ઝેક્શન કરતા હો ત્યારે પૂરી સાવચેતી રાખો, કોઈ અજાણ્યાનો વિશ્વાસ ન કરો. શક્ય હોય તો બે કે તેથી વધુ વ્યક્તિઓના સાથે ટ્રાન્ઝેક્શન કરવું અને જરૂર જણાય તો પોલીસની પણ મદદ લેવી કરવા માટે વિનંતી છે. આ ઉપરાંત આપના જ્યાં સોના ચાંદીની દુકાન છે, પેટ્રોલ પંપ છે, ત્યાં સીસીટીવી જે છે એને વ્યવસ્થિત રીતે ફોકસ રાખો, ચાલુ કન્ડિશનમાં રાખો અને જરૂર જણાય ત્યારે ઓલ્ટરનેટ ડીવીઆરની પણ ઉપલબ્ધિ રાખો.